નિહાળીશું. વિનંતી કરીએ એવી માટે. સ્વતંત્રતા માટે અનેક પ્રયાસો કર્યા હતા અને પોતાના જીવનકાળમાં ઉલગુલાન ચળવળ આનું નેતૃત્વ પણ ભગવાન
અને અંગ્રેજોની આંખોમાં જોયો અન્યાય. જ્યારે અંગ્રેજો, સામંતો અને ઠેકેદારોએ જનજાતિ આપણો દેશ, આપણું રાજ, આ પોતાની ધરતીને બચાવવા માટેની બિરસાની પહેલી હુંકાર હતી. બિરસાઇટના માધ્યમથી બિરસા અને વર્ષ 1899માં બિરસા મુંડાના નેતૃત્વમાં થયું અંગ્રેજો સામેનું સૌથી મોટું જનજાતીય ઉલગુલાન આંદોલન.
સૌને વિનંતી પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે. જોરદાર તાલીઓ સાથે ફરી છે, તેમનું અભિવાદન કરી રહ્યા છે. જોરદાર તાલીઓથી વધાવી લઈએ. ત્યારબાદ સન્માન અર્પણ કરશો. જોરદાર તાલીઓથી વધાવી લઈએ. ત્યારબાદ રાઠવા જાનવી ભવનીતભાઈ, ધોરણ 10માં તૃતીય. જોરદાર તાલી સાથે ફરીથી એકવાર વધાવી લઈએ. ત્યારબાદ વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર વ્યક્તિઓનું આપણે સન્માન કરીશું, જેમાં કોકિલકંઠ અવાજ સ્વર્ગસ્થ દિવાળીબેન ભીલ, તેમના બંને પુત્રોનું અહીંયા આગળ અભિવાદન થઈ રહ્યું છે. મૈત્રી અક્ષયભાઈ રાઠોડ, ડોક્ટર મૈત્રી અક્ષય સાથે વધાવી લઈશું. ડોક્ટર મયુરી જગદીશભાઈ પરમાર, ત્યારબાદ નિહાલ અર્પણ કરશો. ભરતકુમાર જયંતિલાલ સરવૈયા, ભરતકુમાર જયંતિલાલ સરવૈયા ઝડપથી આપ મંચ પર પધારશો. વધાવી લઈએ. ભાવનગરનો ચોથો જાણીતો ગ અને એ શ્રેણીના સર્વોત્તમ ગાયક શ્રી જીતુભાઈ ચુડાસમા, જીતુભાઈ જેક્સન, તેમનું
જે ટ્રાઇબલ વસ્તીવાળા જિલ્લાઓ છે ત્યાં તો શું થતું હોય કે આપણે દર વર્ષે કાર્યક્રમો થતા હોય, ત્યાં કચેરીઓ પણ ખૂબ હોય માર્ગદર્શન માટે. પણ જે જેમ સૌરાષ્ટ્ર છે તો છૂટાછવાયા વિસ્તાર છે, તો જ્યાં વસ્તી બહુ ઓછી હશે.
સુનિશ્ચિત કરવું ખૂબ જ જરૂરી છે. અંગ્રેજો સામેની લડાઈમાં, શોષણ સામેની લડાઈમાં, જલ, જંગલ, જમીનના રક્ષણ માટે જેણે પોતાનું સર્વસ્વ આપી દીધું એવા ભગવાન બિરસા મુંડાને કોટી કોટી વંદન કરું છું.